વિસાવદર એનસી પરમાર ગર્લ્સ સ્કૂલ ખાતે સાયબર ક્રાઈમ જાગૃતિ અભિયાન યોજાયું આજે વિસાવદર એનસી પરમાર ગર્લ્સ સ્કૂલમાં સાયબર ક્રાઇમ જાગૃતિ અભિયાનનું આયોજન વિસાવદર પોલીસ સ્ટેશન ના પીઆઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યું હતું જેમાં એનસી ગર્લ્સ સ્કૂલના વિદ્યાર્થીઓ જોડાયા હતા હાલના સમયમાં સાયબર ના અવારનવાર બનાવો બનતા જોવા મળે છે જેમાં કેવાયસી એસએમએસ દ્વારા તથા ઇન્ટરનેટ અથવા તો ઇન્સ્ટન્ટ લોન એપ્લિકેશન દ્વારા તેમજ ઓટીપીથી થતા ફ્રોડો બનાવો તથા કસ્ટમર કેર તથા ચાઇલ્ડ પોર્નોગ્રાફી અને રોકાણકારોની લોભામણી સ્કીમો દ્વારા જે સાયબર ક્રાઇમ થાય છે તેનાથી કેવી રીતે બચવું તેની વિસ્તૃત માહિતી વિસાવદર પીઆઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી અને જો કોઈ પણ આવા બનાવના શિકાર બને તો તેને હેલ્પલાઇન નંબર એક નવ ત્રણ શૂન્ય પર તાત્કાલિક સંપર્ક કરવાનું પણ જણાવવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પોલીસ સ્ટાફ સ્કૂલ શિક્ષક સ્ટાફ હોમગાર્ડ સ્ટાફ જીઆરડી સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓ બોડી સંખ્યામાં જોડાયા હતા રિપોર્ટર શ્યામ ચાવડા વિસાવ આજરાત તારીખ 26 બાર 2024 ના રોજ અમારી શાળા સેન્સી પર મનોબલ સ્કૂલ ખાતે ઊંચા બચાવો અને સાયબર ક્રાઇમ જાગૃતિ વિશે કાર્યક્રમ યોજવામાં આવે સાયબર ક્રાઇમ જાગૃતિમાં વિસાદર પોલીસ સ્ટેશનમાંથી પધારેલા શ્રી પટેલ સાહેબે બાળાઓને આજના ટેકનોલોજીના યુગમાં થતા સાયબર ફ્રોડ વિશે ખૂબ માહિતી આપી અને સાયબર જાગૃતિ કઈ રીતે એનો ઉપયોગ કરવો એના વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી આ જ શાળાના બીજા કાર્યક્રમની અંદર જુનાગઢથી પધારેલા પીજીડીસીએલ ના ઇન્જિનિયર સાહેબ શ્રી નાગોરી સાહેબે ઉર્જા બચાવો અને ઊર્જા વેલ્થમાંથી કઈ રીતે બચવું ઉર્જાને કઈ રીતે આપણે સંગ્રહ કરવો કે કેમ યુક્ત ઉપયોગ કરો અને નેચરલ રિસોર્સિસ છે અને આજના ખનીજ યુગની અંદર રિસોર્સને કઈ રીતે બચાવવા તેની વિસ્તૃત માહિતી આપી અને આ કાર્યક્રમને અમે જાગૃત રહો સુરક્ષિત રહો આ નાણાં સાથે કાર્યક્રમનું સમાપન કરે વસ્તુ જય હિન્દ જય ભારત